ભાજપ સરકાર સામે કોંગ્રેસનું વિરોધ પ્રદર્શન, આગેવાનોની કરાઈ અટકાયત. ભરૂચ જિલ્લામાં આજે કોંગ્રેસ પાર્ટી દ્વારા ભાજપનું સરકાર સામે તીવ્ર વિરોધ પ્રદર્શન યોજાયું હતું. જિલ્લા કોંગ્રેસ સમિતિના આહ્વાન પર સત્યની જીત નામે પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કેન્દ્ર સરકાર અને તપાસ એજન્સીઓના કથિત દુરુપયોગ સામે વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો. કોંગ્રેસના કાર્યકરો અને આગેવાનોએ નેશનલ હેરાલ્ડ કેસમાં સોનિયા ગાંધી અને રાહુલ ગાંધી સામે ઈડી દ્વારા લેવામાં આવેલી કાર્યવાહીનો વિરોધ નોંધાવ્યો. કોંગ્રેસે આ કાર્યવાહીને રાજકીય બદલા તરીકે ગણાવી સરકાર ઉપર પણ ગંભીર આક્ષેપો કર્યા હતા. પદયાત્રા શરૂ થાય તે પહેલાં જ પોલીસ દ્વારા કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરોની અટકાયત કરવામાં આવી હતી. અટકાયત દરમિયાન પોલીસ અને કોંગ્રેસના કાર્યકરો વચ્ચે ઘર્ષણ સર્જાતા વાતાવરણ તંગ બન્યું હતું. સ્થિતિને કાબૂમાં લેવા માટે સ્થળ ઉપર ભારે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. કોંગ્રેસ નેતાઓએ જણાવ્યું કે ભાજપ સરકાર કેન્દ્રીય એજન્સીઓનો ઉપયોગ કરીને વિરોધ પક્ષના અવાજને દબાવવાનો પ્રયાસ કરી રહી છે. તેમણે સ્પષ્ટ સંદેશ આપ્યો હતો કે સત્યને દબાવી શકાય નહીં અને અંતે સત્યની જ જીત થશે. આ વિરોધ પ્રદર્શનમાં કોંગ્રેસના અનેક આગેવાનો, કાર્યકરો અને સમર્થકો હાજર રહ્યા હતા.
સમગ્ર દેશની અંદર આપ સૌએ જોયું હશે, તાનાશાહી સરકારની સામે ન્યાય પ્રક્રિયાનો જ્યારે જીત થઈ છે ત્યારે સમગ્ર દેશના લોકોએ ખુશી વ્યક્ત કરી છે. જે રીતે ભારતીય જનતા પાર્ટીની સરકાર ઈડીનો ઉપયોગ કરીને સોનિયાજી, રાહુલજી અને સમગ્ર કોંગ્રેસ પક્ષને જે બદનામ કરવાનું કાર્ય કર્યું હતું, ત્યારે ન્યાયિક પ્રક્રિયાની અંદર કોંગ્રેસને અને કોંગ્રેસના એક એક સૈનિકને ભરોસો છે. કોંગ્રેસનો સૈનિક હંમેશા માટે સત્યની લડાઈમાં લડતો આવ્યો છે અને લડવાનો છે. એના ભાગરૂપે આજે ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા પણ એક પદયાત્રાનું લોકોને એક સંદેશો આપવા માટેનું કે હંમેશા સત્યની વિજય થાય છે, ત્યારે એ પદયાત્રા જ્યારે કરી રહેલા હતા ત્યારે સરકારના દબાણથી, ભારતીય જનતા પાર્ટીના દબાણથી, સ્થાનિક આગેવાનોના દબાણથી આ પદયાત્રાને રોકી દેવા માટે પોલીસના પરપ્રયોગથી આજે રોકવામાં આવેલી છે. ત્યારે પોલીસને પણ કહીએ છીએ, કેટલા દિવસ સુધી આ કોંગ્રેસની પદયાત્રાને તમે રોકશો? આજે 11 વાગે પદયાત્રાને રોકશો તો કોંગ્રેસનો સૈનિક આજે સવારે થી લઈ કાલે સાંજે 4 વાગે પણ આ પદયાત્રા કાઢશે. પણ સમગ્ર દેશની અંદર પ્રજાએ જોયું છે ને હંમેશા સત્યની વિજય થયો છે. એમ નથી કે 11 વાગે પોલીસ રોકી લેશે એટલે આજે સાંજે 4 વાગે ભાજપના કાર્યાલય ઉપર કોંગ્રેસનો કાર્યકર્તા નહીં જાય. કોંગ્રેસનો સૈનિક છે, મજબૂત સૈનિક છે. હંમેશા માટે ન્યાયની પ્રક્રિયા જ્યાં જ્યાં આવતી હશે ત્યાં સત્યની લડાઈમાં કોંગ્રેસ સાથે રહેવાનું છે.